સમાચાર મળી રહ્યા છે. ગુરુહરિ હરિપ્રસાદસ્વામીજી મહારાજના એકાણુંમાં પ્રાગટ્ય દિન અને પ્રગટ ગુરુહરિ પ્રબોધસ્વામીજીના બોતેરમાં પ્રાગટ્ય દિન નિમિત્તે bharuch ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવના ઉપક્રમે થેલેસીમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આત્મીય વિદ્યાધામ મંદિર, બાકરોલ, વિદ્યાનગરના પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીના આશીષ અને સંતોના માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકોની સેવાના ફળ સ્વરૂપે પાંચમી જાન્યુઆરી રવિવારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલા ગ્રાઉન્ડમાં યોજાનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત શનિવાર અને રવિવારના રોજ બે દિવસ માટે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયા રોગ એક પ્રકારના રક્ત વિકાર છે. આમાં બાળકના શરીરમાં લાલ રક્તકણોનું ઉત્પાદન યોગ્ય રીતે થતું નથી અને આ કોષોની ઉંમર પણ ઘણી ઓછી થઈ જાય છે. આ કારણોસર આ બાળકોને દર એકવીસ દિવસે ઓછામાં ઓછા એક યુનિટ રક્તની જરૂર હોય છે. આવા બાળકોને સમયસર બ્લડ મળી રહે તેવા પ્રયાસો રૂપે શ્રી હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બે દિવસ માટે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રબોધમ યુવા મહોત્સવ બે હજાર પચીસ bharuch અંતર્ગત તારીખ ચાર અને પાંચ જાન્યુઆરીના રોજ હરિપ્રબોધમ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન પાછળનો મળી રહે એ છે અને આ મહાયજ્ઞની શરૂઆત બે હજાર નવની સાલમાં અમારા ગુરુહરિ હરિપ્રસાદસ્વામીજીએ કરેલ અને આ જ મહાયજ્ઞ અમે અત્યાર સુધી ચાલુ રાખેલ છે.
હા, એ એવું કરો. રેડી.
ચોથી જાન્યુઆરીનો મંગલકારી શુભ દિવસ, હરિપ્રબોધમ યુવા મહોત્સવની છેલ્લા એક વર્ષથી જે રાહ જોતા હતા એનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે. ગુરુ હરિપ્રસાદસ્વામીજી મહારાજને સાચી અંજલિ અર્પવા માટે આજે અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. થેલેસેમિયા મેજરથી પીડાતા દીકરાઓને નિઃશુલ્ક બ્લડ મળી રહે એના માટે છેલ્લા એક મહિનાથી અલગ અલગ જગ્યાએ ખૂબ સુંદર રીતે આ બ્લડ ડોનેશનના કાર્યક્રમ થઈ રહ્યા છે. એવો અંદાજ છે કે આ બધા જ ટોટલ મળીને પાંચ હજાર યુનિટ બ્લડ થાય અને થેલેસેમિયા મેજરથી પીડિત દીકરાઓની સેવા ભક્તિ થાય, જેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ હરિપ્રસાદ અને ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત થાય એટલા માટે સંતોષ સ્વામીજીને સૌ ડૉક્ટરની ટીમ, મિલિંદભાઈને સૌ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી છે. ત્યારે ભગવાનના શ્રીચરણો પ્રાર્થના કરે કે આવી નવી સમાજની સેવા ભક્તિ કરવા માટેનું ખૂબ ખૂબ બળબુદ્ધિને શક્તિ આપે અને સાચા અર્થમાં ભગવાનની પ્રસન્નતાના પાત્ર બનીએ. એ જ અસ્તુ. જય સ્વામિનારાયણ.